છે. તો ઘણા પહોંચેલા અને લાગવગ્યા લોકો આવા કેસોમાં કાયદાથી બચી જાય છે. રાજકોટમાં વધુ એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી. શહેરના મહિલા કોલેજ અંડરબ્રિજ નજીક ઘટના બની છે. રાતના સમયે મંદિર જઈ રહેલા વૃદ્ધ દંપતીએ કાર ચાલકે અકસ્માત સર્જ્યો છે. અકસ્માતમાં વૃદ્ધાને માગમાં અને પગમાં ગંભીર ઈજાઓ પહોંચી છે. સમગ્ર મામલે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થતા ફરાર કાર ચાલકને ઝડપી પડાયો છે. અકસ્માતનો ભોગ બનનારા પરિવારે પોતાની વ્યથા જણાવતા કહ્યું હતું કે કાર ચાલકનો પરિવાર પોલીસ કેસ પરત ખેંચવા અને સમાધાન કરવા માટે દબાણ કરી રહ્યો છે. અવારનવાર આરોપીના વકીલ દ્વારા દબાણ કરાયાના પરિવાર દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે.
રાજકોટમાં અવારનવાર હિટ એન્ડ રનની ઘટનાઓ છે તે સામે આવી રહી છે. ક્યાંક ને ક્યાંક આવી ઘટનાઓ રાજકોટ પોલીસ અને રાજકોટની ટ્રાફિક વ્યવસ્થા, પોલીસની ટ્રાફિક વ્યવસ્થા સામે પણ એક સવાલ છે તે ઊભો કરી રહી છે. ત્યારે ગત રાત્રિના એટલે કે વધુ એક ઘટના છે તે સામે આવી છે. કાલાવડ રોડ નજીકની આ ઘટના છે તે સામે આવી છે. જે દર્દી છે તેની સાથે એમના પરિવાર સાથે વાત કરશું. તમારું નામ શું ને ખાસ તો જેમની સાથે આ ઘટના બની છે એનો સંબંધ શું થાય તમારો?
મારું નામ રાઠોડ અમિત અને એ જેમનું અકસ્માત થયું છે એ મારા મમ્મી છે, રાઠોડ હંસાબેન ભરતભાઈ.
અમિતભાઈ, ખાસ તો જે ઘટના બની, તમે શું આખી ઘટના હતી ને કઈ રીતના બનાવ બન્યો છે?
એટલે મારા મમ્મી ને પપ્પા મંદિરે દર્શન કરવા જતા હતા, એટલે એ કાલાવડ રોડથી એસ્ટ્રેન ચોક બાજુ મહિલા કોલેજ સર્કલે વળ્યા અને ઓલા ભાઈ કિશનપરા ચોકથી ફૂલ સ્પીડ ગાડી લઈને આવ્યા અને પાછળના ભાગમાં મારા મમ્મીને એક્ટિવામાં ઠોકર લાગી, એટલે એ આગળ થોડાક ઢસડાઈને પડ્યા અને અત્યારે સારી ઈજા થઈ ગઈ.
સારવાર ચાલુ છે અત્યારે હોસ્પિટલમાં?
હા, અત્યારે સારવાર ચાલુ છે, ઓપરેશન પૂરું થયું, અત્યારે થોડોક દુખાવો છે એટલે રાખેલા છે.
પોલીસે એક આરોપીની પણ અટકાયત કરી છે, શું કહેશો એના લઈને?
પોલીસે
જે આરોપી પકડ્યો છે એ શું છે સમગ્ર મામલો?
હા, એટલે એ જે પકડાના જે આરોપી છે એમણે અને એમના એડવોકેટે અમને 2 દિવસ સમાધાન માટે બોલાવેલા હતા. અમે એમના માટે સમાધાન કરાવવા માટે ગયા હતા, પણ એને અમને ત્યાં જઈને ધમકાવ્યા કે તમે આવી રીતે લાખ રૂપિયા લઈ લ્યો તો સારું છે, બાકી કે આગળ તો કેસમાં હું તમને સલવાડી દઈશ અને એ કે મારા ક્લાયન્ટને તો હું 2 દીમાં છૂટો કરાવી લઈશ, એટલે તમે લાખ રૂપિયા લઈને પતાવો.
આ જે ગાડી ભટકારનાર વ્યક્તિ છે એની ઓળખ થઈ ગઈ છે કે કોણ છે?
હા, એ પ્રકાશ રાબડિયા ડૉક્ટર છે, અહીંયા આગળ વિદ્યાનગર મેઇન રોડ ઉપર એની હોસ્પિટલ છે, વરસાણી હોસ્પિટલ.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટમાં અવારનવાર છે તે આ પ્રકારની ઘટનાઓ છે તે સામે આવી રહી છે. ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે મોટા માથાઓ હોય કે લાગવગવાળા વ્યક્તિઓ છે તે જે વ્યક્તિ જે છે તે ભોગ બનેલા લોકોને દબાવવાની પણ પ્રયાસો કરતા હોય તે પ્રકારનો જે છે તે હાલ સમગ્ર મામલો છે તે સામે આવી રહ્યો છે. જે રીતના વકીલ અને જે આરોપી પરિવાર છે તેના દ્વારા જે ભોગ બનનાર છે તેને અવારનવાર પૈસાની પણ લાલચ આપવામાં આવી અને એન can પ્રકારે કેસ પાછો ખેંચવાના પણ પ્રયાસો કરવામાં આવી રહી છે. મહત્વનું એ રહેશે કે ક્યાંક ને ક્યાંક આ સમગ્ર મામલે જે રીતના ઘટનાઓ બની રહી છે કે જે હિટ એન્ડ રનની ઘટનાઓ છે, તેની સામે હવે Rajkot પોલીસ શું પગલાં ભરે છે તે એક મોટો પ્રશ્ન હાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, Rajkot.
Rajkot જિલ્લા પંચાયતના 11 ડોક્ટર કારણ